મહેસાણા તાલુકાના શંકરપુર ગામે આઝાદીના છોતેર વર્ષ બાદ પણ લોકોને પ્રાથમિક સુવિધાઓ મળી રહી નથી. તો ગામમાં પાયાની સુવિધાઓ પણ સદંતર અભાવ જોવા મળે છે, જ્યાં ગામને જોડતા તમામ રોડ રસ્તાઓ છેલ્લા ઘણા વર્ષથી બિસ્માર હાલતમાં છે. આ ઉપરાંત ગામમાં આરોગ્યની સુવિધાઓ પણ અભાવ છે કે જે સરકારી બસ પણ ગામમાં આવતી નથી, જેને લીધે ગ્રામજનોએ જે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે કે જ્યાં વિકસિત ગુજરાતમાં હજુ પણ અનુ અનેક એવા ગામડાઓ છે કે જ્યાં પ્રાથમિક સુવિધાઓ સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. આવું જ એક ગામ મહેસાણા તાલુકાના શંકરપુરા છે કે જ્યાં બારસોની વસ્તી ધરાવતું આ ગામ છે, પણ આ ગામ સુવિધાઓથી વંચિત છે, જેના કારણે ગ્રામજનોને પારવાર જે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ગામને જોડતા ઘણા પ્રકારના રોડ રસ્તા છેલ્લા ઘણા વર્ષથી બિસ્માર છે, જેમાં વડસમાં શંકરપુરા વેડા રોડ બિસ્માર હાલતમાં હોવાને લીધે ગ્રામજનો અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો બિસ્માર રસ્તાના કારણે ગામમાં એકસો આઠ અને ખાનગી વાહનોને ઇમરજન્સી અને મહિલાઓની પ્રસૂતિના સમયે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે બિસ્માર રસ્તાના કારણે ખેડૂતો અને નોકરિયાતોને પણ બિસ્માર રોડને લીધે હાલાકી ભોગવવી પડે છે. તો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર રસ્તાઓની ફરિયાદો કરી કરીને ગ્રામજનો થાકી ગયા અને હારી ગયા છે, પરંતુ નિષ્ઠુર તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. તો સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં ખાલી આશ્વાસન મળી રહ્યા છે.
સમસ્યા એ છે કે અમારા ગામ શંકરપુરા, તાલુકો જિલ્લો મહેસાણામાં આવેલું છે અને વડસમાંથી વેડા જે રોડ બન્યો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, બરાબર. એ રોડનું લગભગ પાંચ છ સાત વર્ષથી કામ ચાલુ કરેલું અટકી પડેલું છે. અત્યારે રોડની કન્ડિશન એવી ખરાબ છે કે વાહન તો શું પણ માણસ પણ જઈ શકે એમ નથી. તો અમારા ગ્રામજનોની અને આજુબાજુના ગામડાઓની તકલીફ સમજી સત્વરે આ કામ ચાલુ કરવામાં આવે, નહીં તો પછી ગ્રામજનો મળી સરપંચ સાથે સહયોગ મળી આજુબાજુના ગામડા સત્યાગ્રહ જેવું કરવાનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ગ્રામ લોકોની નમ્ર વિનંતી છે. તો આજે સરકાર કંઈ નોંધ લે.